પૂજ્ય બાપજી દાદા, આ નામ એક એવા વ્યક્તિત્વ સાથે જોડાયું છે જેમનું પ્રગટ થયેલું અતિ સંક્ષિપ્ત જીવન અત્યંત આશ્ચર્ય સહિત અહોભાવ જન્માવે છે અને આથી જ એમના જીવન વિશે વધુ જાણવાની ઉત્કંઠા વર્ષોથી રહ્યા કરતી હતી. પણ પૂજ્ય બાપજી દાદા એક એવું અદ્ભુત ભીતર ધરાવે છે જે ભીતરને ગુપ્તતા રૂચે છે. એક બાજુ પ્રસિદ્ધિની લાલસા લઈને બેઠેલું જગત, બીજી બાજુ પ્રસિદ્ધિથી અનાસક્ત પૂજ્ય દાદા, કેવી રીતે મેળ પડે? પૂજ્ય દાદા જગતમાં આવ્યા, જગતની વચ્ચે રહ્યા, જગતની વચ્ચે જીવ્યા, પણ જગતને એમના અદ્ભુત જીવનની ગંધ ન આવી. ન એમણે પોતાના જીવનની નોંધ રાખી, ન કોઈ નોંધ રાખે એવું ઈચ્છ્યું. આજ તો યોગીઓનું લક્ષણ છે. યોગી પુરુષો જાણતા હોય છે કે ભોગમાં જ સુખ માનીને બેઠેલા જગતને કોઈના એ જીવનમાં રસ નથી, તો યોગીના જીવનમાં રસ ન જ હોય ને. જગતની આ સ્વાભાવિકતાને જાણનાર યોગીઓને જગત માટે ફરિયાદ નથી હોતી. એ તો સ્વસ્વભાવમાં રમનારા હોય છે. યોગીઓનો સ્વભાવ હોય છે મૌનતા. એવી મૌનતા જેમાં મધુરતા હોય છે, એવી મૌનતા જેમાંથી સંગીત પ્રગટે છે. અને એવા મૌન સંગીતને સાંભળવું હોય તો યોગીઓને કાન આપવા પડે. કેટલાક ભાવુકોના કાન એ મૌન સંગીત સાંભળવા સરવા થયા. કોઈ કાન આપે ત્યારે વાત્સલ્યના અવતાર પૂજ્ય દાદા ન બોલે એવું બને? પ્રેમનું પુષ્પ આ યાત્રા માત્ર ને માત્ર પૂજ્ય દાદાની કૃપાનું ફળ છે. આ યાત્રા કેટલી ચાલશે, એમાં કેવા કેવા વળાંકો આવશે, કેટ કેટલા પડાવો આવશે, કશી જ ખબર નથી. આપણી યોગ્યતા જોઈને પૂજ્ય બાપજી દાદા જ યાત્રા કરાવશે. આજની યાત્રાનો પડાવ છે પૂજ્ય બાપજી દાદાનો જન્મ. જન્મ દિવસ હતો 8 ઓગસ્ટ ઈસવીસન 1854. વાર હતો ગુરુવાર. આ જન્મમાં અનેક સંકેતો ધરબાયેલા છે.
જન્મ તારીખ 8 સૂચિત કરતી હતી કે આખું જગત કર્મના ઉદયથી આવતા દુઃખથી ત્રસ્ત અને ભયભીત છે, ત્યારે આજના દિવસે ધરતી પર આવેલો આ જીવ પોતાના જીવનથી જગતને સંદેશ આપવાનો છે કે કર્મથી ભય પામવું એ કર્મના અંતનો ઉપાય નથી, પણ આઠે કર્મથી રહિત અને આથી આઠે કર્મથી નિર્ભય એવા પ્રભુચરણનું સેવન આઠે કર્મનો અંત લાવનાર છે. આઠ કર્મોનું કારણ છે આઠ પ્રકારનો મદ. આઠમી તારીખ સૂચવતી હતી કે આજે જન્મ પામેલો આ જીવ પોતાના જીવનથી જગતને પ્રેરણા આપવાનો છે કે આઠે પ્રકારના મદને ગાળી નાખનારા ગુરુચરણમાં બાળક બનીને વસવું, એમાં જ જીવનની સફળતા છે. આઠમા મહિનામાં થયેલા પૂજ્ય દાદાના જન્મમાં સંકેત હતો કે આ બાળક આઠ મહાસિદ્ધિઓ જેની દાસી છે એવા અનાસક્ત અસ્તિત્વનો દાસ છે. ઈસવીસન 1854ના આંકનો સરવાળો થાય છે 9. આ અંકમાં સંકેત હતો કે બ્રહ્મ વિહાર માટે આવશ્યક નવ બ્રહ્મચર્યની ગુપ્તિ આ બાળકને સહજ છે. ગુરુવારના દિવસે થયેલા જન્મમાં સંકેત હતો કે આ બાળક પોતાના જીવનથી જગતને જણાવવાનો છે કે સદગુરુ વચનનું પૂરા ભાવથી સેવન પરબ્રહ્મ સ્વરૂપ પ્રભુચરણ સુધી પહોંચવાનો માર્ગ છે. 8 ઓગસ્ટ 1854નો એ ગુરુવાર કહેતો હતો કે આજે જન્મ ધારણ કરનાર આ બાળક પોતાના જીવનથી જગતને શીખ આપવાનો છે કે શિષ્યત્વની ઉપાસના જ ગુરુપદે બિરાજિત કરે છે. એવા ગુરુપદે જે કાયમી બાળક હોય છે. પૂજ્ય દાદાના જન્મ સમયે શ્રાવણ મહિનો હતો. શ્રાવણ મહિનો એટલે શ્રદ્ધા અને ઉપાસનાનો મહિનો. શ્રાવણ મહિનામાં થયેલો જન્મ સંકેત કરતો હતો કે આ જીવ પોતાના જીવનથી જગતને બોધ આપવાનો છે કે જો તમારી પાસે ઊંડી શ્રદ્ધા છે તો ગમે તેવા સંયોગો તમારા પર પ્રભાવ પાડી શકતા નથી, એટલે કે તમારા આનંદને ખંડિત કરી શકતા નથી.
શ્રાવણ મહિનો એટલે પર્યુષણ મહાપર્વનું આગમન. પર્યુષણા એટલે જીવ માત્ર પ્રત્યેના પ્રેમથી ધબકતા ભીતરનું સેવન. શ્રાવણ મહિનામાં થયેલો જન્મ સંકેત કરતો હતો કે આ જીવ જીવ માત્ર પ્રત્યેના પ્રેમને ધારણ કરનારા અદ્ભુત ભીતરને લઈને આવ્યો છે. આવા અનેક સંકેતો છે, એને આવતા ગુરુવારે ઓળખીશું. પણ આજે આ સંકેતોને ઓળખાવીને પૂજ્ય બાપજી દાદા આપણને શું કહી રહ્યા છે? આપણને જીવન જીવવાની કળા શીખવી રહ્યા છે. તો ચાલો ફરી એકવાર બાળક બની જઈએ. બાળક બની શિષ્યત્વની ઉપાસના કરીએ. બાળક બની પૂજ્ય બાપજી દાદાના શ્રી ચરણોમાં આપણું પૂરું વ્યક્તિત્વ ઓગાળી દઈએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.